નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરશું ગુજરાતના આજના અને આવતીકાલના વરસાદના વિશેની સંપૂર્ણ અને સૌથી અપડેટેડ માહિતી. મિત્રો, ગુજરાતમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે અને મોટાભાગના જિલ્લામાં મેઘરાજાની એન્ટ્રી જોવા મળી રહી છે. ભારતના હવામાન વિભાગ આઈએમડી તથા ખ્યાતનામ હવામાન વિશ્લેષક આંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામીના નવા અપડેટ પ્રમાણે આગામી 48 કલાક ગુજરાત માટે ખૂબ મહત્ત્વના છે. તો ચાલો જાણીએ જિલ્લા પ્રમાણે ક્યાં વરસાદ પડશે, કેટલી તીવ્રતા રહેશે અને કયા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. આજના રોજ ગુજરાતના ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ઘણા જ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સાથે હળવોથી મધ્યમ વરસાદ શરૂ થઈ ગયો છે. ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, ડાંગ, ભરૂચ, નર્મદા, તાપી અને વડોદરા જિલ્લાઓમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા અને અરવલ્લીમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને સાંજ સુધી વરસાદ ઝરમર પડી શકે છે. તાપમાનની વાત કરીએ તો આજનું લઘુત્તમ તાપમાન 25થી 27 ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન 30થી 33 ડિગ્રી વચ્ચે રહેવાની આગાહી છે. આઈએમડી દ્વારા ડાંગ, નવસારી, વલસાડ અને સુરત માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અહીં વરસાદ સાથે વીજળી પડવાની શક્યતા છે અને નદીના પાણીના સ્તરમાં વધારો થવાની શક્યતા હોવાને લીધે નીચે આવેલા વિસ્તારમાં રહેનારાઓને સાવચેત રહેવું. હવે મિત્રો, કાલનો દિવસ એટલે કે 7 જુલાઈ ગુજરાત માટે અત્યંત મહત્ત્વનો છે. હવામાન વિભાગ અનુસાર રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વધુ તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અને પૂર્વી ભાગમાં માવઠા સાથે ધોધમાર વરસાદની શક્યતા છે. કાલે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેવા કે વલસાડ, ડાંગ, તાપી, નવસારી અને સુરતમાં ભારે વરસાદ પડી શકે છે. અહીં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યો છે. મધ્ય ગુજરાતમાં ભરૂચ, વડોદરા, નર્મદા, છોટા ઉદેપુર અને આણંદમાં પણ ભારે વરસાદ માટે તૈયાર રહેવું પડશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં પણ ઝરમર વરસાદ પડી શકે છે. વીજળી સાથે થોડી પવનની ગતિવિધિ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારો જેમ કે રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં પણ ધીમીથી મધ્યમ ઝડપે વરસાદ વરસવાની શક્યતા છે. આંબાલાલ પટેલના નિવેદન અનુસાર અરબી સમુદ્રમાંથી એક નવું લો પ્રેશર સિસ્ટમ વિકસવાની શક્યતા છે, જે 8થી 10 જુલાઈ વચ્ચે ગુજરાતની તરફ આગળ વધી શકે છે. આ સિસ્ટમના કારણે વરસાદની તીવ્રતા વધારે પડી શકે છે. આઈએમડી અને સ્કાયમેટના અપડેટ અનુસાર આગામી 24થી 48 કલાક ગુજરાત માટે એક્ટિવ મોન્સૂન ફેઝ હશે.
રાજ્યમાં ઘણા જ વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડે તેવી શક્યતા છે. વાદળોનું ગાઢ આવરણ છવાયેલું જોવા મળી રહ્યું છે અને પવનની ગતિ પણ સામાન્યથી વધુ રહેવાની શક્યતા છે. આજનો અને આવતીકાલનો વરસાદ મુખ્યત્વે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વધુ સક્રિય રહે છે. જો તમે આ વિસ્તારોમાં રહો છો તો જરૂર સાવચેત રહો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવનારી હવામાન અપડેટ્સ માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.